શું બનાવ્યું? કેવું? હા, ready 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 ready. હા, મોજા પહેરીને આવી છે.
ઊંડું હે.
જો ઘઉંમાંથી ધુવાડા નીકળે છે. પલઈ આવી છે તો મારા સવારના પોરમાં. આજે છે રવિવાર. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. સવારના પોરમાં જો પાણી ભરવા આવી ગયા છે. આજે છે રવિવાર, તારીખ લગભગ 13 છે, 13 કે 14 ડિસેમ્બર. ઉત્તરાયણની એક મહિનાની વાર રહી એટલે 14 તારીખ આવે એટલે પેલા ક્યારામાંથી પાણી જાય છે. ભલે આવી છે. જો જો ધુવાડા નીકળે છે. મિત્રો, પારાટક ઘઉં થયા છે. ઓલા વખતે વધારે તણકાઈ ગયું હતું ને એટલે આજકાલે અઠવાડિયામાં પાવાનું ચાલુ કરી દીધું, 8 દિવસે. ઓલા રવિવારે, શનિ રવિમાં ચાલુ કર્યું તો આ રવિવારે ચાલુ કર્યું આજકાલે. જો રાયડો ભરી ગયો છે, પીરો થઈ ગયો સાવ. ત્યાં ઘઉં મોટા થઈ જાય. હમણાં રોદડા નથી આવતા, તો આ પેલાનું સરેલું છે, હમણાં નથી દેખાતા. અહીં વધારે સરેલો છે. શું બનાવ્યું? કેવું? હા, ready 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 ready. હા, મોજા પહેરીને આવી છે.
ઊંડું હે.